પછી કાલે લઈ આવજો, એટલે કાલે અહીંથી નહીં સારું આવે, રોજ લઈ આવે. આજ મજા આવે એવું છે મઠો. કાલ લેવા હતા પણ કાલ ન બહુ જાય એમ કહેતા હતા ને. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે ગાને ને કૂતરાને રોટલી દેવા આવતા રહેશી. તો પહેલાં તો કૂતરાને રોટલી અહીં મૂકી દઈશું નીચે, કૂતરો આવે ત્યારે ખાઈ લે. પાણા માથે મૂકી દેવી. અને હવે આ એક રોટલી છે આપણે ગાને દેવાની થશે, એટલે ગાને દઈ દઈશું. અને સરસ મજાના નાઈ ધોઈને તૈયાર થઈ જાય એટલે. અને અમારા મોટા બેનની બધા એવા છે, ભાણીઓ ને ભાણકી ને બધા છે. એટલે અત્યારે તો બધા નવા ઘરે આવતા રહ્યા છે. અને અંકિતા બેન એના મામાના ઘરે જતા રહ્યા છે, વેકેશન પડી ગયું એટલે મામાના ઘરે જતા રહ્યા. હવે ગાને દઈ દેવી રોટલી. હાઠીને એવું બધું પાલ પાલો ને એવું બધું ખાય છે. અને હવે આપણે ભાણીઓ ને ભાણકી ને બધા છે તો બધા નવા ઘરે જ આવતા રહ્યા છે. અને અમારે વેકેશન, અંકિતા બેનને વેકેશન પડ્યું ને તરત જ મામાના ઘરે જતા રહ્યા છે રોકાવા આટો. અને આપણે આ બાજુના હોલમાં થોડી ઘણી સાફ સફાઈ ને એવું બધું કરવાનું છે. આમાં એકમાં જ બાકી છે કે આમાં આપણે આ પાણા ને એવું બધું છે ને મોટા મોટા બધું વીણવાનું થશે. અને કાંક તો ઘણું ખરું સારું કમ્પ્લીટ છે, પણ આમાંથી થોડું ઘણું કાઢવાનું થશે. અને આ બાજુ જ્યાં ખાડા દેખાય ને એના બધે નાખવાનું થશે. એટલે ધીમે ધીમે પછી ટાઢા પરનું આપણે એ બધું રિપેરિંગનું કામ આજે હાલશે. તો આપણે હોલમાં સાફ સફાઈનું કામ હાલતું હતું. આ બાજુ બણતર ને એવું બધું પડ્યું હતું એ આપણે લઈ લીધું છે. અને હવે આમાં દારની ધૂળ ને એવું બધું ભૂકો નાખવાનું થશે, કેમ કે મોટા મોટા પાણા તો ઘણા ખરા લેવાઈ ગયા છે. હવે પાછું લેવલ કરવાનું હોય છે, ખાડા રહેતા હોય ને એના જો થોડો ઘણો ખાડો દેખાય અને થોડા ઘણા તગારા આ બાજુ નાખવાના થશે, એ નાખી દઈશું આપણે. અને બણતણ કાંક હતા એ હામમાં બધા બણતણ પડ્યા ને એને ભેગા ભેગ નાખી દીધા છે. એટલે હોલનું કામ આપણે ધીમે ધીમે આ રીતનું કાંક ચાલુ થઈ ગયું છે. શિવાની બેન હોઈ ગયા છે. આપણે સરસ મજાનો હિંચકો હાંકી નાખી. ઠંડો ઠંડો પવન આવે ને આમાં બધે પાણીને એવું છાંટી દીધું છે ને એટલે ઠંડો ઠંડો પવન આવે ને એટલે બેન હુઈ ગયા છે સરસ મજાના. જાળું વાળું પેક કરી દીધી છે એટલે આમાં ખૂબ મસર ને એવું કાંઈ કંદડે નહીં. અમારે ભાણા ભાઈ ને ભાણી બેન ને ઉર્વિશા અને બધા શું રમે છે?
ચોકલેટ હાઉસ બેને.
ક્યાં કેવી ચોકલેટ આમ કરતો? એવી ચોકલેટ હોય હે? અમારે અંકિત જો બલુંગે રમે આમ જો ઓલા ઘરમાં ઘડી આ ઘરમાં અને નહીં અંકિત અને હર્ષિત હોતન જશે. અને ઉર્વિશા બેન ને કેમ કાંઈ કામ નથી? શિવાની બેન હુઈ ગયા હે, નકર તો શિવાની રખડાવા રાખે નહીં. ક્યાં છો? આ બેહોઈને મજા આવી હે? કેવા રમે છે? હર્ષિ તું બે ગઈ હોતન કબાટમાં. હર્ષિ તું ઉર્વિશાન ને તું હોતન બે જા, તું બે જા.
મને ઊભું છે આવું.
હા, ગરમી થાય છે ને.
આ પેલું મેં મેં તે આઈ
કેવું કેવું રમત ખૂજે છે, કેવી રમત ખૂજે છે ને?
પકડી રાખજો હો. પછી હું નહીં સડી એક.
તઈને ના ન ઉભા રે તો છોકરાને તો શું હોય, રમત હોય. કયો તણે ઉભા રહી ગયા. નાના મોટી નાના મોટી ને નનકા બેન ને વસે રેખા નહીં. હર્ષી તું બા બે બકાલું સુધારવા બે ગયા નહીં. બટેકાનું શાક બનાવવાનું. સરસ મજાની કોથમરી લાવવા છે અને બટેકા લાવ્યા છે. કોથમરી તાજી લાગે છે, કૂણી એકદમ. ને હર્ષી તું બટેકાનું શાક ખાવાનું. ને શિવાની શિવાનીના પપ્પા શું કરે છે? હે શિવાની બેન,
શિવાની રમાડું છું.
એને કેવી તો મજા આવે છે.
હા હા હા
હા, ઉન ઉન હા નહીં એમ થાય
ઓ હ હ હ હ હ હ હા
તો જેવી અંકા જોવે છે. હું બોલી એટલે આ બાજુ કેમ કરે છે?
હમ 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 બાસકા ભરે છે દીકરો, ભરે છે.
બાસ્કો ફેલે આમ કરીને આમ આમ કરી આમ
અરે બહુ મોઈક બહુ હતાણ થાય છે, બહુ હતાણ થાય છે. હા હા હા
માથાને વાળ પકડાવો તો ખબર પડે, મુકતા આવડે નહીં પછી બેન ને.
હા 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 ખેહી નાખે વાળ, ખેહી નાખે.
નહીં શિવાની? તો આપણે જમવાનું બધું તૈયાર થઈ ગયું છે અને આજે સરસ મજાનો લઈ આવ્યા છે મઠો અને આમાં ઠંડી ઠંડી છાશ અને રોટલી બનાવી છે. અમારે આવ્યા છે મહેમાન અને અત્યારે બનાવ્યું છે બટેકાનું, નકરા બટેકા ટમેટાનું શાક છે. અમારે યસુ બેન આવ્યા છે ને, યસુ નિશાળેથી પાથરા આવી આવ્યા ને બેન. હે
ઈ કઈ હાથે સાઈથી નતા એને વીકો સકી ગયો.
તો ઈ કો સકી ગયા એટલે પછી તું અહીં લઈને આવ્યો બેન ને
મેં કીધું હાલ માર માર કાકા મૂકી જાય.
કાકા મૂકી જશે એમ. પછી બપોરા પાણી કરીને પછી જાય મૂકવા નહીં.
તાર વાત તો લાયા છે મઠો હું લેવા લાયા છે, ખાવા લાયા છે.
ખાવા લાવ્યા હોય, હું લાવ્યા હોય
કોણ મહેમાન આવ્યો છે એમ?
મહેમાન? તો આ બધા મહેમાન જ છે જો અમારે ભાણાભાઈ ના. આજ તો આવ્યા ભાણાભાઈ ના પપ્પા એટલે.
એટલે એ આયા છે જમવા માટે મઠો.
હા, ખાવાનું હે ને મઠો હે હર્ષી તું. અને પેલાને ફોન જોવાનું. હાલા કોનો ફોટો આવ્યો હે? કોનો ફોટો આવે છે એમાં? હાલો, સરસ મજાનું આપણે ડીશ ને એવું બધું તૈયાર કરવા માંડી, વાટકામાં ને એમાં મૂકવા માંડવી. અને વંશભાઈ અમારે ડબલામાંથી જ ખાવાનું ચાલુ કરી દીધું ને વંશ.
આ બીજો છે, આ રહ્યો બીજો.
આ બીજો છે ને આ બીજો છે. પછી કાલે લઈ આવજો એટલે કાલે અહીંથી નહીં સારું આવે, રોજ લઈ આવે.
હવે આજે તો સારું નહીં હવે. બે
આજ મજા આવે એવું છે મઠો. કાલ લેવા હતા પણ કાલ ન બહુ જાય એમ કહેતા હતા ને. આજ સરસ મજાનો મઠો લાવ્યા છે.
આજ તો જામો પડી જાવ લુકવાનું.
મને દાપુ.
તને નથી આપવું.
વંશભાઈ ને તો આપો.
આ આમ આવ્યું જો.
આમાં ખા.
અમારા ભાણા ભાઈ ને બધા હવે જતા રહેશે એમના ઘરે. અમારા બેન ને બધા આવ્યા હતા, પછી મારા નણંદો ભાઈ આજે તેડવા આવ્યા એટલે પછી બધા એના ઘરે જતા રહ્યા છે. બપોરા પાણી કર્યા અને બપોરનો સમય આપણે નવા ઘરે કાઢ્યો અને પછી આપણે રોંઢાના ટાઈમ થયો એટલે જૂના ઘરે આવતા રહ્યા. અને શિવાની બેનને પણ અત્યારે આપણે હાડીની ખોઈ બાંધી હોય ને એમાં સુવરાવી દીધી છે અને સરસ મજાની હુતી પણ છે. અને શિવાનીના પપ્પા અમારે કાંઈક મોબાઈલમાં કેરના ટૂન ટૂન મથે છે. શું કરો તમે?
આપણે હે ને પરમિશનની ડીલ હાલે છે, બરોબર?
હા, પછી ફાઇનલ થાય કે કેન્સલ થાય, કેમ થાય જોઈએ.
એ તો આપણે ડીલ ફાઇનલ જ હોય, પણ તમારે એક વાત નક્કી રાખવાની કે આપણે ગમે એ કાંઈ એપ્લિકેશન કે તીન પચીસ ગમે એ કાંઈ હોય, તમારે અમે તો એની પાસે પૈસા લઈ લીધા હોય, પણ તમારે એના સાળે સડવાનું નહીં, બરોબર?
હમ નહીં,
કેમ કે અમે તેના પૈસા લઈ લીધા હોય, પણ તમારે એમાં ક્યાંય ડાઉનલોડ બાઉનલોડ કરવાની નહીં, ખાલી જોઈન કરવાનું.
શોખ હોય તો કરવા દો ને. શોખ હોય, કોઈને ઈચ્છા થતી હોય કે તો
ના ના, તમારે કોઈની ડાઉનલોડ કરવાની નથી, પણ અમે તો એને જે એમ કહેવાય કે પૈસા લઈ લીધા હોય, બરોબર, પણ તમારે એને કાંઈ વેડે સડવાનું નથી.
હમ અને તમારી રિસ્ક ઉપર તમારે રવેડે ચડવું હોય એવું ને તો તો ચડજો.
રિસ્ક ઉપર નહીં, એકેય ઉપર રેવેડ જ નથી સડવાનું એમ,
કોઈનો શોખ હોય તો ચડવા દો ને, તમને શું કઈ વાંધો?
પણ જરાય શોખ જ નથી કરવાનો એમ.
કોઈ રમવાનો શોખ હોય તો ભલે ને રમે.
હા, કેમ કે અમે એક બટા ક્યારે કર્યું હોય કે અમે એમની પાસેથી પૈસા લઈ લીધા હોય, પણ
એ પ્રમોશન તમે કઈ ફરીમાં ન કરો,
એના અમે પૈસા લઈ જ લીધા હોય, પણ તમને એમાંથી એમ કહેવાય કે ખોટો રૂપિયો નહીં મળે, એટલે તમારે ડાઉનલોડ બાઉનલોડ કરવાની નહીં.
ડાઉનલોડ બાઉનલોડ કરવાની નહીં. તો તમે શું લેવાનું તો તો કયો છો બધાને?
આપણે છે ને અમે કેમ કે એની પાસે પાર્ટી પાસેથી પૈસા એવડા લઈ લીધા હોય, પણ તમારે ખાલી એન્જોય કરવાનું, ડાઉનલોડ બાઉનલોડ નહીં.
હમ ચોખ્ખું તમને આજે કહી દીધું.
હા, ઇન્સ્ટાગ્રામમાં હોય કે યુટ્યુબમાં હોય, ગમે એમાં હોય, બરોબર, સમજી ગયા?
હા, એવા તો બધાને જો કે ખબર હોય, મોસ્ટ ઓફલી બધા આપણે યુટ્યુબર હોય કે ઇન્સ્ટાગ્રામમાં હોય મેન, એ બધા એમ કહેવાય કે પ્રમોશન તો કરતા જ હોય નહીં.
હા,
પછી ફેસ વેલ્યુ બને એટલે બધા પછી ધીમે ધીમે પ્રમોશન આપતા હોય તો પ્રમોશન આપણે શું જાય એમાં, એમ કહેવાય કે કરી નાખ્યું પ્રમોશન.
અને આપણે ઇન્સ્ટાગ્રામમાં એમાં કાંઈ આપણે ઇન્સ્ટાગ્રામ કાંઈ આપણને અર્નિંગ આપતું નથી, એટલે આપણે પરમિશનનો સહારો લેવો પડે, બરોબર?
એમાં
ને તમે બધા બહુ કોમેન્ટ કરો છો ને, તમે કામ નથી કરતા. હા, કામ અમે નથી કરતા, પણ અમે એવું કામ કરી છે ને કે કામ કરવાની જરૂર જ ન પડે.
તો નથી જ કરતા ને. આજ તમને બધાને જવાબ મળી ગયો. ને મારે તો બધા તમે બધા બહુ જ કોમેન્ટ કરો છો, તો મને એમ થઈ જાય કે હું છે ને કાંઈક કામ કરતી હોય ને એ જ તમને બધાને બતાવું કે હું આ કામ કરું છું એમ.
હવે કેમ કરવાનું ખબર?
હમ
તું તમે કાંઈક જરી કઈ કામ હોય ને તો સીધું શૂટ કરવાનું, જો આ કામ કર્યું. પણ એવું નથી. હવે અત્યારે છે ને, અત્યારે તો ઉનાળાની સિઝન છે અને ઉનાળામાં ખેડૂતને જમીનમાં કાંઈ વાવેલું ન હોય એટલે વેકેશન કહેવાય.
વેકેશન.
એમાં કાંઈ જમીનમાં કાંઈ વાવેલું ન હોય, તમને ઢેફામાં શું અમારે કામ કરવું, બેઠા બેઠા ફોડવી થાય એમ કયો.
હા, અને બધા નોકરિયાત ને બધાને કેમ તમારે દિવાળી માથે તમે બધા ફરવા જાઓ, તમે કાંઈ કામ કરતા હોય એટલે જે બાકી જે નોકરી કરતા હોય એના જ માટે હો, બાકી અમારી જેવા ખેડૂત હશે એ તો સમજતા જ હશે.
હા હા, હમણાં ચોમાસું આવે એટલે તમે તમે કહેશો કે આટલું બધું કામ કરો માં,
પછી બધા કોમેન્ટ કરશે ઓછું કામ કરો, ઓછું કામ કરો.
ઓછું કામ કરો એવું નથી, પણ અમે ભલે અહીંયા ઘરે જ બેઠા હોય પણ એમ કહેવાય કે એક નોકરિયાત કરતા પણ હવાયું કામ કરવી છે એમ.
કામ થઈ જતું હોય અને બાકી નહીં, આપણે બધું ઘર કામ આપણે બધે હાથ છે ને બધે આમ હું કામ કરાવું છું, પણ તમને બધાને એમ થતું હોય કે
પણ આવું એવું છે કે આ બધું જે કામ શૂટ ન કરવાનું એ તમારી પાસેથી તમને શીખવા મળ્યું. કેમ કે જેવું કામ ને એવું બધું કરતા હોય ને એમાં તમારો રિસ્પોન્સ સારો નથી મળતો, પણ જેવું કામ કરવી એવું શૂટ કર્યું તો તમને નથી મજા આવતી, એટલે અમે એવું શૂટ કરવાનું બંધ કર્યું.
હા હમ તમને બધાને એન્જોય કરાવી
બાકી તો કામકાજ તો હોય જ છે એમ.
એવું બધું. એના કરે આપણે ઘર કામ છે, કોઈ બાને મદદ ને એવું કરતા જ હોય, શિવાની હોઈ જાય એટલે આપણે કામ જ હોય.
હા, તમને એવું અમારે આમ આનું મોટું જોઈને એવું લાગે છે કે આ મદદ ન કરતી હોય એમ.
આપણે કેવું મોટું છે કે નહીં, નકરો આરામ જ કરવી છે એવું ન હોય. શિવાની બેન હોતા હોય તો આપણે ખડી બગડી બધું ઘર કામ હોય કરતા હોય.
હા.
અને એમ કહેવાય કે શિવાની નાની છે એટલે બહુ આપણે આઘા પાછા ન જઈએ, એટલે દૂરનું કામ હોય એ આપણાથી ન થાય. શિવાનીને મૂકીને તો કાંઈ જવાય નહીં, પાસે ઘરનું કામ હોય એ બધું કરતા જ હોય. એટલે બસ ભાઈ ડબલું ઉલાળે ને કામ શિવાની બેન રેડ્યું નાખે, એને મજા આવે. કુકરાને એવું બધું ખખડે ને એટલે અવાજ આવે અને મજા આવે. અને બા વાળું કરવા બે જશે ને બા બા ફૂંગળા મારે તો વાળું થઈ ગઈ છે. હવે શિવાની બેનને આપણે રાખવી પડશે, એટલે પછી વંશને વાળું કરવા આવે. વંશ વાળું કરવાની હે હમણે આપણે વાળું પાણી બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ વંશના મમ્મીને વંશને બેને વાળું કરવાની છે, કેમ કે શિવાનીને રમાડતા હતા.
હમણે.
એટલે આપણે સરસ મજાની વાળું પાણી થઈ ગઈ, એટલે હવે આપણે શિવાની બેનને રાખશું અને એ વાળું કરવા બે જશે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.